મોટા આ પતંગ ચાલ હડે એક ગાયન ગાઉં.
હા. હા હા, ગો.
હો તારા માટે જીવ કરું કુરબાન રે, તારા માટે જીવ કરું કુરબાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે.
હા હા.
તારા માટે જીવ કરું કુરબાન રે, તારા માટે જીવ કરું કુરબાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે.
એટલે મેં શું કરે લે?
લાવ પતંગ ચાલો. લાવ ને પતંગ.
મેં શું કરે હું?
ભાઈ પતંગ ચડાવવા જવું.
તો મેં ઢુંગા પતંગ ચડાવવાની? હા.
અલે બેહી રહ્યો હતો,
અરે બે મગજ બુદ્ધિ નહીં આના.
હા, ઘરડો છે, સુધારો. મેં ચકાવવાની આમ કહું પણ
બેહી રહ્યો હતો, અરે બેહી રહ્યો હતો,
ભાઈ બેહી રહેવાનું.
બે અહીંયા બે અહીં બે એવું.
ભાઈ બેહી રહ્યો. પછી
એ ઢુંગો તો બેહવા જવાય ને બેહાય એવું એમ કહું.
હેડો પતંગ ચડાવવા જઈએ.
લે હળો તા.
અડધા ગયડા છે પતંગ પતંગ.
એને ઝુંગા હું કરતો હતો.
એટલે પતંગ ચડાવવા જતો હતો.
હું પતંગ બીજું કશું નતું કરતા, કારું જોયું.
મને નહીં લાગતું પતંગ પતંગ નહીં ચડાવતા.
ના ના,
ના, મને એવું જ લાગે કારું જોયું કશું કરતા હશે. અરે ઓમ જઈએ.
કેટલી પતંગ લાયા તમે?
હું 10
ચો
તો હલાવ
બે મેળવીને આવ્યો પણ
તો લેતા જાઓ.
લેતા આવો, ચડાવવાની છે.
લેતા આવું.
હો,
લેતા આવો. આવશે તો હે ને આપણે હે આપણે હો.
આપણે તે સોલામ જઈએ.
હા, પતંગ તો મારા છોકરા નહીં ચડાવતા. અને કોણો તો જો 2 4 6 ને 8 કોણો પાડે આખા.
દેખાય એટલે એવું જ થાય ને.
ચશ્મા બસમા લઈ આલો.
હમ.
હારા ઓધરા મરી જાય. આ જો 8 રૂપિયાની પતંગ હ, રૂપિયા વાળી પતંગ લઈને નાખ્યો.
હા, 8 રૂપિયા. મેં 3 રૂપિયા લે.
લે દોરી લે હેડ, દોરી લે હેડ.
દોરી બોરી વાત ના કરે.
કેમ દોરી વાત થઈ ગઈ હતી પેન આવતા આપડી વાત થઈ ગઈ.
ના, આમ તો લાવ દોરી.
તું ચડાવજે પેલા કે નહીં, પેલા હું ચડાવવાનો.
ભલે વાત છે, મારા જોઈએ દોરી.
જો તાર લૂંટવા જવું હોય તો જજે,
ના ભાઈ, હું માર દે. હા,
હું માર દઈશ. તા ફિરકી તો આજે ફિરકી મેલ ના, ફિરકી મેલ.
ખબર તો તમને
પેલા હું ચડાઈ વાત થઈ ગઈ બરોબર, નકર પતંગ ફાડ નાખી હું.
હું લાવ મારે. હો,
પતંગ ફાડ નાખી, કાયદેસરમાં લડવા થઈ જશે.
હા, ખબર તો તમને, ખબર તો તમને. હા
મને મારી કે લે બસ મેલ હેડ, મેલ હેડ. હવે તું ચડાય ના, હું ચડાવ, તું ફિરકી ચાલ હેન. તો જમ જમ
લે, હું કે હું કરે હું
ના બકા, કેચા તો હું કરી. હા લે તું ચડાય, હું કેચા કરું બસ.
ના તું ચડે હું ના સારું, પણ એક જ તે વધારે નહીં.
ના કેચા તો કરી જો, નકર લડવા થઈ જશે ફરી.
હો,
હા એ પતંગ ચડી.
હા, તો જો લે હરજો જકા.
જો પતંગ ચડી બીજી.
હા, તો જો લે લે જલ્દી.
અપવા કોણ જશે?
હું જવું, લે ને તું લે.
ફિરકી ફરી કોણ પકડશે?
તું કેમ મૂકી દે ને ભાઈ.
હા જા, હું ચાલો, હું જા ચડાવતો નહીં તો આ ગાડી અપોઈ દેજે.
લે. એ પાછો.
આ દોરી તું ગાધડિયા લઈને આવ્યો.
ઓવે ખાતે રહ્યો.
જજે જલ્દી દોટ ને યાર.
લે હેડ.
બસ બસ બસ, અપોઈ દે. હા હા હા, પીન તો નહીં આના.
વાજી તો બાપા.
તે હું કરું?
લે હેડ.
અપોઈ દે હેડ. અપોઈ.
અલા, માં બધી ખેંચી લીધી જો. લાવો માં કાલે.
તને આવડે પતંગ કેટમ આય, કેટમ આય, કેટમ કેટમ.
ના આવડે લે લે. કે તને ખાવ કહો. હા.
એ એ દોડજે ડોહા, દોડજે વેલો દોડ.
ચાલે લે ચાલે.
જો બેન કેતા થાય લે ડો થારા એક તારી તો હાથમાં આવી જશે આપણા. તારા લે એ પકડ પકડ, ભોય પડી ગઈ હે. આ તો મજા આવી ગઈ અરે, જબ્બર પતંગ હાથમાં આવી ગઈ હે.
પતંગ હાલા.
આજે પા મન ચકાવે એકલો એકલો ચકાઈ ના પાહી ઉડાન ના નાખતી.
એ તો ભાઈ થાય.
ના થવું જોઈએ, મારે ઉડાડવાની બકા.
એ મેં લૂંટી હ.
એટલે ત્યાં લૂંટી હાલ આપણે બેને ઉડાડવાની હ, પણ બીજા નહીં આલવાની આપણે.
આપણે બે જગ. હા, હું તો ઘેર આવી ગયો.
ના ના, અરે જો પેલી પતંગ કપાઈ લે.
ઓલે ઓલે ઓલે,
પતંગ પકડ પકડ
પકડ પકડ
પકડ પકડી લે તો.
પેલી ભાઈ અમારી અમારી અમારી.
અમારી હા ભાઈ.
અરે
તારા બાપાની હા. અલે તારી હે તોડી ચમ કાળી પતંગ?
ઓલ્યો તારી ફોન તોડી તમ કાઢ.
અમારે એરિયામાં તું ચમ આવ્યો?
અમારે એરિયા, અમારી એરિયા તમારો
અમારે એરિયામાં તું ચમ આવ્યો? હે,
ઓલો ઓ મેલ્યો
અમારે એરિયામાં તમે ચમ આવ્યો?
તમે મારા શર્ટ ફાડ નાખો, મારા બાપાને કહી આવું.
અરે આ જો રોતડી હેરી, રોતડી.
એ
સારું દેખાતું નહીં, પવન નહીં. એટલે મોટા ચશ્મા લાયા તા ના, દેખાતું નહીં કશું. જો ને, એ લઈને આયા હોય તો તમે તે તા ના માર નહીં ચડાવી હવે ચડાવ.
ભૂલી જ રે એટલે આજે ભૂલી ગયો.
હું તો આ હેડે દોરી એક તો ધાગડિયા. અરે ઓય પતંગ સોની લે લે, અહીંયા આવી એવી પતંગ પડી.
પતંગ છે લઈ લો. અરે
મારા ખેતરમાં ચડાવો તોય દાદાગીરી કરી રહી હું. આ બધું મારું તોડી નાખ્યું.
ખેતર ઉપર નામ લખ્યું, નામ લખ્યું ખેતર ઉપર.
નામ લખ્યું તારું? બધા નામ લખ્યું લે કર્યો.
નોમ કે નોમ લખેલું. મારી જમીન હ, દાદાગીરી નહીં કરવાની.
તે જમીન તારી હતી, ગહાઈ ગયું કશું?
શું ગાઈ જાય કશું પાછી હા એવી પાવર ઓછો કરવાનો પણ પાહી ને અમારા ખેતરમાં આવીને દાદાગીરી કરી
ના ના, શું ગહાઈ ગયું એમ કહું? શું ગહાઈ ગયું બોલ ને. પાવ છે કરવાનો ખબર
હવે વળશો નહીં,
રહ્યો હ.
અમારું ખેતર.
વળશો નહીં, પતંગ ચડાવો, પતંગ પતંગ ચડાવો, પતંગ પતંગ
ખાડો કઈ દાંતી ખાલે એટલે
અહીં
પતંગ વળવાનું નહીં, વળવા આપણે પતંગ નહીં પડી ગઈ ભોય.
બસ બસ, લડવા નહીં, પતંગ ચડાવવા. પતંગ અમારી છે,
પતંગ લઈ લે આપડી.
દોરી અમારી છે. દોરી નહીં અડવાની, પતંગ નહીં અડવાની. ઓય દોરી વાળી લે ફટાફટ.
મને બહુ ધમકા પતંગોનો.
અરે જફા તો મારી જા, જફા તો મારી જા.
અમારી પતંગો લઈને
તમે ઘેર જાઓ, તમે ઘેર જાઓ.
તો ને મેરો મોળો મેં કઈ.
અહીં આયા શું લ્યા તમે? આયા શું લેવા?
પતંગ ચડાવવા.
દાદાગીરી કરી રહી હત.
એ ચડાવવાના બીજી કોરા અમે ચડ્યા તો ચડાવવાની.
ના ના, આટલી બધી જગ્યા નહીં, ફૂલ થઈ જાય તારું.
મારે દોરી જોઈએ.
એ દોરી વેઠ હેડ, આપણી આપણી દોરી વેઠ હેડ, તું દોરી વેઠ આપણી.
હા લે પતંગો લઈ લે, લે પતંગો લઈ લે તું આજ બધું
પતંગ. ઓય પતંગો અમારી હે. ઓય પતંગો બધી અમારી હે. પતંગ ફાડી નાખી દે. ઓય મોટી પતંગ ફાડી, મોટી પતંગ ફાડી નાખી,
બધું ફાટી જાય. અમારા ખેતરમાં આવ્યો હોય ને દાદાગીરી કરી રહ્યો હ.
મોટી પતંગ ફાડી નાખી.
નહીં મારે કહી દીધું મેં, મારે નહીં હાલવી.
લે લે
ઓય મેલો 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 મેલો, ઓય મેલો,
પતંગો ફાડી નાખી બોન તો પતંગો
લે દાસો લાજ.
બસ મેલો મેલો. ઓય ના મરાય મોટા,
તું આગળ લાગ.
ના મરાય,
મને મારવા આવ્યો.
ઓલા આગળ
મને બોનસો ઘણો
ના મરાય. તમે મેલો, ના મરાય.
ઓલા તું આગળ
અલા મેલો ના, મેલો મેલો, કીધું ના મેલો, તમને કીધું મેલો. આ બધા ડંડન બંડન લઈને આ મેલો મેલો મેલો.
ઓછા લડો છોકરા
બંધ કર,
કોણ કહે પછી
બાય બંધ બંધ થઈ જાવ.
સમજાઈ દેજે.
જફાયા બોલી જાય મને. એટલે કે મારા બાપાને બાપને
અલે મોટો હ, લે મોટો હ, મોટો હ, મોટો હ. લે ડાબરી મુઠારા, મેલ ના મેલ મેલ તો મેલ.
હા હું ચડાવું પતંગો.
આ બધા લુગડા બગાડ્યા તમે.
તો ફિકરે યાર
એ ફિરકી ફિરકી હાલ દો, લાવ.
હા આપણે બધા ચડાવી આવો બરોબર.
હા ચડાવવાની એમ.
સમજાય પેલા સમજાય, બુદ્ધિ નહીં આ નામ સમજાય.
તાર છે બુદ્ધિ આઈ તો પતંગ
આયા તને મેં શું કહેતું તો દોરી જોઈએ
બાય બાય
પતંગ બહાર લાવી લીધી.
અમારે, ખાલી દોરી જોઈએ એટલું કીધું એમ જ ખેંચાય.
બાય બાય. અલે બતાઈને લે તારી તો.
દોરી કીધું એટલે આમ ખેંચાય.
બાય બાય, બંધ થા, બંધ થા ને, બંધ થા ને કે પાર દે.
એક પતંગો મેલી નાખી, શું ચડાવવાનું?
તે પતંગ લઈએ
ચડાયા જેવું રહેવા દીધું હો.
કોને ફાડી? તમે ફાડી નાખી, પોતે ને
પતંગો ફાડ નાખી.
ફાડી કોને? મેં ફાડી કે ફાડી?
પોતે લડો હ.
મેં
મેં ફાડી હે કઈ?
મેં ફાડી બધી.
તને તો કુત્તી કુત્તી આવી હતી, કુત્તી ને કુત્તી આવી હતી.
ભાઈ ભાઈ બસ બસ, હે બંધ રહો, હે બંધ રહો.
આજે છે બીજું કોઈ ના હોય.
લઈ લે ફિરકી હવે, બરોબર ચડાઈ હવે બધા હંગાત હવે ચડાઈ.
ભાઈ આપણા જોડે જ છે હવે. હેડો લૂંટવા. પતંગો છે તો તંબુરા પતંગો નહીં રહી,
પતંગ બધી ફાડી નાખી આ ઘોડી નાખ.
એના તો એના બુદ્ધિ નહીં, તારામાં નહીં સહેજે.
બધી પતંગો ફાડી નાખી.
આ એવી લડવા નાથી
હા, લડવા.
કેવી ના
સમજાય.
લડવા કોણ નાખ્યું? તમે નાખ્યું એટલે લૂંટવા હેડો હવે.
ના ના
હા નાખી
એટલે ફાડી નાખી, ફાડી કાઢી કાઢી
કુત્તે ને કુત્તે આવી.
એટલે હારું બહેરી લેવા જવું પડશે, નહીં ચાલે. ફિરકી ચાલવાનું કોઈ નહીં ઉતરણ પર ને.
હા, આખી જિંદગી વળો વળો છે, કોણ બેઠી હાલવાનો?
અરે ઓઢન કોણ બૈરી હાલ?
ના ના, આખી જિંદગી
અરે
હાલ છે લે.
વળો રહ્યો.
આખી જિંદગી ઓઢો રહ્યો.
ના ના,
હા,
હું આઢો તો તમે પહેરેલા હો.
ઓ બહેરા પાંચ છોકરા હા, ચાર છોકરા હા.
અરે અમાર તો બૈરીઓ હ, અમાર તો
આવશે બકા,
ના ના,
વાત કરે હતી
આવશે, અમારે બહેરી આવશે.
ચાકડી પતંગ ચો આયરી.
આવવાની હવે આવી રહી તમારી.
અરે ચો ગયડા છે તમારે જ્યાં ધોરા
હા, અડધો ગયડો થઈ ગયો. ના ના, અડધો ગયડો થઈ ગયો.
અડધો ગયડો થઈ ગયો, હવે શું આવવાની?
તો નહીં આયા ને, ધોરા નહીં આયા, કારા અમારા હજુ.
હા,
બાપા, મારું શર્ટ પર નાખ, મારા બાપાને કહી આવું.
શું થયું લે?
અરે શું થયું?
બાપા, મારું શર્ટ પર નાખ પેલા અમને.
અરે આવું કરાય? મારી આ હાર્યો લૂંટવા જાવ
કોણ હતું?
બતાય આ દોરી વેટી ને પેલો.
ને સટો ફાડીને નાખ્યો ફરે હ.
કોણ?
ચયા એટલે મારા છોકરાનું સટ ફાડ નાખ્યું, ચયા ફાડ નાખ્યું. હ
તો ઘેડી થઈ જાય ઘેડી.
હા, અમુડાની અટકી જાય ને.
બીજું કોઈ ના હોય.
ઉભ્યો રહો.
આ ઘેડી હોય.
ઓ બાબા, ઓ બાબા રે, ઓ
આ ગયડો તો નહીં આ
ના કાકી, આ કાકી, આ ના ના
બાબા, ઓ બાબા રે,
અલે ના મારશો, છોકરો હા, છોકરો હા, ના મારશો,
તારો
છોકરા મારા મુસા મારા હો.
છોકરો હા, છોકરો હા, ના મારશો.
તારી ડોહા મારા.
અલે છોકરો છો.
પાછી એને મારા દાદાગીરી કરી રહી. જતે રહો આમ ઘેર, ઉપડો
ઓ તારી ડોહા,
ઉપડો અહીં ઘેર.
ઓય મેલો,
આયા અડધી ગઈડી હે, છોકરાને જોડે મસ્તી કરી રહી હું પાહી
મેલ મેલ
ના ના,
એને
ઓ તારી
મેલ મેલ મેલ.
ખબર નહીં પડતી.
ડોહા તારી, આ તું
ડોહા તારી હજી મુઘા લેટા જેવડી હે ને મને દાદાગીરી કરી રહી હે.
તું અમુડા હોવું પડે, અમુડા હોવું પડે.
અંબુડા વાળી ના જોઈએ એક છોકરી દે અમને.
હે
તારા બાપાએ આવા સંસ્કાર આલ્યા તને?
અરે
અરે
અડધી
હજુ અમુડા
ઓય ગયડો થયો, ગયડો થયો, તું ગયડો.
ગઈડી થઈ તોય, ગઈડી થઈ તોય મોટો આમ જાય એની મોનો.
વાપરતો તમને નહીં.
એક ઠોકી દે એમ ના નાચી ફરું હું તે સતો ફાડતી ફરે છોકરોનો
અડધી ગયડી થઈ.
મેં નહીં ફાડ્યો.
સતો. તે કોને પાડ્યું હે?
આ લે. ઓ બાપા, ડોહા વાગ હ.
ગયડો પણ હમું બોલતો
પાવર કરતી હતી ત્યાંની છોકરો જોડે.
તમારા હમ નહીં બોલ્યો. અરે હા, ઘરડો છું છોકરા, આમ હું ચાહું
પાર ના કરો.
હા, છોકરાને
એમ કહું
તો એને ખબર નહીં પડતી પણ
મરાય.
તો ફાટી છે, ફાટી છોકરા લડે એમ તારા ચાલો લડો એમ કહું.
શું પાટી જાય?
હેડ આમ હેડ હું આલે પૈસા નહીં એટલે
સત કેટલાનો આવે વાત કરે છે. શું થયું લે?
શર્ટ પર નાખે જો.
આ દોજામ જાય હવે તું યાર તારી
આ
હેડ
હવે તો લઈ આવતા નહીં.
લીધે પેલો મને બોલ રિયલતા નહીં તે લે આમ સોની મોની.
આ શર્ટ ફાડ્યો હ, શર્ટ ફાડ્યો હ, આ શર્ટ ફાડ્યો આને કહેવાય.
અલે આ તો હમું તો ફાડી નાખ.
ઓ બા, ઓ બા, મારો હલે હવે. ઓ કાકા,
બંધ કરો, બંધ કરો
હેડ
કરો છૂટા પડો લે,
લડવાનું,
હેડ હેડ.
થોડો પડે.
લડવાનું બંધ કરો.
આ ગયડી બોલ લડવા શીખવાડા ગયડી
ઓવા
હજી કઈ રહું તને હો, માફમાં રહેજે.
આમ હે સીધી જેથી ના
હા, હેડો આપણે હેલો.
માફી માગી લે, માગી લઉં તે માગી લે આમ માફી.
માગી લે.
અરે
હા.
ના લે, આવી ના.
અડધો ગયડો તૈયાર તમે મારજો ફર પાસ્યો હીનો ઓછ્યો નહીં.
પકડ એના.
મારા હારા નહીં હાથમાં આવે. જવા દો, જવા દો, જવા દો.
નહીં આવે. આ હારા મારા ડોહાઓ આખી જિંદગી નડતા ને નડતા જ રહે.
ભલે છોકરાને મારે
ના ના હારા.
કદી જીવવા જ નહીં દેતા જિંદગી.
હા, પતંગો જો લૂંટતા હતા, માર્યો નહીં. એક આટલું બુસટ હારે, એનાથી બુસટ નતું લઈ આલા તું.
જા હોય તો વચ્ચે વચ્ચે તો વચ્ચે.
આ ડોહો હારો હે ને.
હા હા, તા બિચારો છોકરો ચાંદા ફાટલું ચડ્ડું પહેરીને ફરે હ.
હા, હારું છે, એને પાડી દીધો આપણે. હેડો તા હવે ઘેર જઈએ તા આપણે.
હેડો તા આવા નવા તો અહીં રહેશે.
હા, હરાવા આવા ને આવા ડોહા રે ને તો મરી જવાના. જય માતાજી મિત્રો, તો અમારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને શક્કરપારા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેવું ડોહા?
અરે મારા હારા શકરપાડા નહીં, સબસ્ક્રાઇબ બોલ, સબસ્ક્રાઇબ
તા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પણ આ વિડીયો જો મારી આ હોરી નાસી આવું કરાય?
આ જય માતાજી કહેવાનું આપણે રહી ગયું.
ના ના.
હા, તો ચીકલી ખાઈ શીખવાડ્યું, ઘરડો થયો.
હા, જય માતાજી બોલવું પણ આ ડોહાને
બોલો લે, પણ બોલાય, જય માતાજી બોલાય બધાની જોડે
હા, ઘરડો થયો શીખવાડ્યું.
બોલો
બોલ.
બોલાય.
બોલ તા.
બોલો રામાપીરની જય.
જય.